એકવાર મીરાબાઈના મહેલમાં આવું સત્સંગ મંડળી બેઠેલી અને મીરા તો કેવી હતી, કનૈયામાં પાગલ થયેલી હતી ને. કોઈ નાચે ને કોઈ ગાય ને કોઈ વગાડે ને જેમ ફાવે એમ બધાએ ગાતા હતા. ત્યાં વળી કોઈ મહારાજ જેવો અધૂરો ઘડો ત્યાં પહોંચી ગયો. એને જોયું વળી આમ તો કઈ ગવાતું છે, આમ તો કઈ નચાતું છે, આમ તો કઈ તાલી પડતી હશે. સત્સંગ પૂર્ણ થયો ને પેલા ભાઈએ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિની પાછળ લખ્યું, જરા તાલ સે ગાઓ, જરા તાલ સે ગાઓ. બીજા દિવસે મીરાબાઈ પધાર્યા, પ્રભુના દર્શન કરી આમ ઊંચે જોયું તો હામું લખ્યું છે, જરા તાલ સે ગાઓ. મારા મીરાબાઈએ પોતાની સાડીનો પાલવ લઈ અને જ્યાં તાલસે લખ્યું હતું ને એ સાફ કરી નાખ્યું અને ત્યાં લખ્યું, જરા ભાવ સે ગાઓ. તાલની જરૂર નથી, ભાવની જરૂર છે.